પોરબંદરના મીરાનગર વિસ્તારમાં મનપા દ્વારા સોસાયટીના કોમન પ્લોટમાં દીવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીને કારણે આ વિસ્તારના મકાનોમાં અંધારા છવાઈ ગયા હતા. આથી આ વિસ્તારના લોકોએ દીવાલની ઊંચાઈ ઘટાડવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. પોરબંદર જીઆઈડીસીમાં આવેલ મીરાનગર વિસ્તારના રહેવાસીઓ આજે મોટી સંખ્યામાં એકત્ર થઈ મહાનગરપાલિકા કચેરીએ દોડી આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવ્યું હતું કે તેની સોસાયટીના કોમન પ્લોટમાં હાલ મહાનગરપાલિકા દ્વારા દીવાલ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે દીવાલ વધુ ઊંચી હોવાથી આ વિસ્તારના અનેક મકાનની બારી આડી દીવાલ ઊભી થઈ છે, જેને કારણે લોકોના ઘરોમાં હવા ઉજાસ પણ આવતો નથી અને રૂમ અંધારિયા ઓરડામાં ફેરવાઈ ગયા છે. સ્થાનિકોને જાણ કર્યા વગર કે વિશ્વાસમાં લીધા વગર જ દીવાલ ખડકી દેવામાં આવી રહી છે. ચોમાસામાં દીવાલને કારણે વરસાદી પાણીનો નિકાલ પણ થશે નહીં અને પ્લોટ તળાવમાં ફેરવાઈ જશે, જેના લીધે મચ્છર સહિત જીવજંતુનો ઉપદ્રવ પણ વધશે. દીવાલને કારણે લોકોને ફાયદા કરતા નુકસાન વધુ થશે. રસ્તાના ખોદકામને કારણે રસ્તા બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે. તેના સમારકામના બદલે દીવાલ બનાવવામાં પૈસા વેડફવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકા એ લોકોની સુખાકારી માટે હોય છે, તેના બદલે આવા કામ કરીને લોકોને વધુ મુશ્કેલીમાં મૂકવામાં આવી રહ્યા છે. દીવાલ બને તેની સામે સ્થાનિકોને વાંધો નથી, પરંતુ 3થી 4 ફૂટના બદલે બમણી ઊંચાઈની દીવાલના કારણે ઘરોમાં સૂર્યપ્રકાશ આવતો નથી. આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
બેન, હા, ને અમારા ઘરને અડીને દિવાલ બનાવીશ, આમ જરાય દૂર નથી બનાવી, આ અડીને અમારી બારીએ આમ આવી જાય એવી રીતે દિવાલ બનાવ્યું છે. આખા દરવાજા એટલા નાના નાના છે એ બંધ થઈ ગયા, બધી બંધ થઈ ગયા ને હજી ઉપર બનાવવાનું કે અમને જે બનાવતા હતા ત્યાં કે અમે 3 પથરા મૂક્યું ને અત્યારે 7 પથરા તો મૂક્યા ને હજી ઉપર બનાવવાનું કે એ જે છે એ એને કે એમાંથી પાડો દિવાલ.
શેના માટે બનાવે? કોણ બનાવે?
હવે એ કઈ ખબર નથી. અત્યારે અમને કે અમે બગીચો બનાવશું, પણ હવે બગીચામાં તો 3 ઓલા હોય પથરા તોય થઈ જાય ને અત્યારે હવે 7 પાણા 10 પાણા હું સણીને શું કરવાનું છે? હું એમ કે અમારે એમને સાર્વજનિક પ્લોટ જ જોઈએ છે.
દિવાલને લીધે તમને શું હેરાન મુશ્કેલી થઈ હતી?
દિવાલ અમારે હવા ઉજાસ બધી બંધ થઈ જાય. અત્યારે અમે ને માથે ઠેકીને વયા જાય, ત્યાં દારૂડિયા ઘણા દારૂ પીવા આવી જાય, એટલે અમે બહુ દીકરીઓ બધી ઘરમાં રહેતા હોય ભાઈ, આ ન પોહાય. એ અમારે સાર્વજનિક પ્લોટ જ જોઈએ અમારે.
દિવાલ બનાવી ત્યારે તમને કોઈને જાણ કરી હતી?
નહીં, અમને જાણ કરી જ નથી, અમને ખબર નથી.
અત્યારે 15-15 ફૂટ.
હા, આજ અમે 20 વર્ષ ત્યાં રહીએ, 20 વર્ષ થઈ ગયા, પણ તોય હજી હવે આમાં આવું કરે હટાણ ના બધી.
દિવાલ કરવાનું કે છે. ચોમાસામાં પાણી ભરાય ત્યારે કોઈ આવતા નથી અમને સહાય કરવા.
હા, ને પાણી ભરાઈ જાય ઘરમાં. હવે દિવાલ થાય તો એની અંદર અમે ગરીને હઈ ગયા, અમારા રૂમમાં આટલું પાણી ભરાશે, એટલે એને કે એ દિવાલ કાઢો, અમારે ત્યાં દિવાલ કરવી જ નથી, અમારે સાર્વજનિક પ્લોટ જ જોઈએ છે, અમારા છોકરા એમાં રમશે.
આનેથી ઊંચી દિવાલ અમે નહીં કરવા. ગાર્ડન બનાવવો હોય તો ગાર્ડનની 4 ફૂટ જ હોય દિવાલ.
હા, ને એમાંથી કાઢો તમે દિવાલ.
અત્યારે 10-10 ફૂટ છે તો ઊંચી કરવી છે. ચોર ઘૂસી જાય તો કોણ?
હા, તો ઉપર અમારે અગાસીમાં ચડીએ, અમારે આખો ઘરનો આખો ઓલો બગાડી નાખ્યો, બધી બંધ થઈ ગયું, અમારે હવા ઉજાસ બંધ થઈ ગયા.
લેડીસો એકલી ઘરમાં રહેતી હોય, ઘરમાં ઉતરી જાય તો નહીં કોઈ.
આમ કઈ હાલે? હું તો નગરપાલિકાને એવી હું ભૂખ આવીશ.
લીના મલકાણ, મીરાનગર 1માં અમારો રોડ છે ને સિમેન્ટનો હતો, એની ગટર કાઢીને ગટર આખી બંધ કરી દીધી છે. પેલું પાણી બધું ચોમાસાનું બધું ભરાય છે અને ઘરમાં બધું પાણી ભરાઈ જાય છે. ગયા વર્ષે અમારે એટલો પ્રોબ્લેમ થયો છે ભાઈ કે હવે અત્યારે નીકળવું અમારે ચોમાસામાં હેરાન થાય. અત્યારે બધા રસ્તા એટલા ખરાબ છે કે એમાં કઈ રીતે નીકળવું એ અમને નથી ખબર. બધા મીરાનગર 2નો આખો એરિયો ક્યાંય તમે નીકળી નથી શકતા.
તમારી શું માગણી છે? રજૂઆત શું
તો હું એમ કહું કે અમારા જે રસ્તા, અમારી ગટર, અમારી સોસાયટીમાં 5 દિવસે પાણી આવે છે.
ને
5 દિવસે પાણી આવે, અમારે બોરિંગનું પાણી આખું બધાનું બગડી ગયું છે. તો હવે આ 5 દિવસે પાણી આવે એનું અમારે શું કરવું ભાઈ? પીવાનું કરવું કે નાહવાનું કરવું કે શું કરવું? એટલે પ્લીઝ તમે અમારા રસ્તા બરાબર કરો, અમારી ગટર બરાબર નથી એ બરાબર કરો. અને સાર્વજનિક પ્લોટ હતો ત્યાં 5-5 ફૂટ દિવાલ કરવાની હતી, એની બદલે અત્યારે 9-9 ફૂટ દિવાલ કરશે અને એની ઉપર ઓલા લોખંડના જે તમે કહો છો ને એ પાઇપ નાખે.
ને અમારે દિવાલ.
તો ત્યાં ગાર્ડન કરવું હોય તો ગાર્ડનમાં કયા જગ્યાએ સર એવું છે કે આટલી દિવાલ હોય છે? ગાર્ડનની દિવાલ તો મોસ્ટ ઓફ નાની જ હોય ને, 4 ફૂટ દિવાલ હોય.
4 ફૂટ જ હોય છે, 4 ફૂટ હોય.
કંઈ પણ ગાર્ડન આખો ખીચડી પ્લોટમાં પણ તમે જો કેવડું દિવાલ છે, એવડી મોટી દિવાલ હોય. તમારે ત્યાં શું કરવા માગો છો તમે એ અમને પબ્લિકને કહો કે અમે અહીંયા આવડી દિવાલ હોય જ ને.
એવડી મોટી દિવાલ છે કે ઘરમાં માણસો ઠેકીને ગળી શકે છે, કઈ સેફટી નથી.
અમારે બધાને રવેશ બાજુમાં પડે, નીકળે માણસો, અને ત્યાં રાત વરતના આવારું આવીને દારૂ પણ ઘણા પીએ છે.